અમદાવાદ કે જ્યાં ક્ષતિગ્રસ્ત સુભાષ બ્રિજ મુદ્દે બુધવાર સુધીમાં નિર્ણય લેવાઈ જશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન બ્રિજ ક્યાં સુધી બંધ રહેશે અને આખા બ્રિજનું નવીનીકરણ કરવું કે સમારકામ કરવું તે અંગે બુધવારના આખરી નિર્ણય લેશે. આ તરફ કાલે બપોરે અથવા સાંજ સુધીમાં સેમ્પલના પરીક્ષણની કામગીરી પૂર્ણ થશે. આ સેમ્પલના 24 કલાકમાં તપાસ એજન્સી અમદાવાદ મનપાને રિપોર્ટ સોંપશે. બુધવારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને રિપોર્ટ સોંપ્યા બાદ આ રિપોર્ટના આધારે મનપા આખરી નિર્ણય કરશે. કયા સ્પાન ક્ષતિગ્રસ્ત છે, કેટલી માત્રામાં ક્ષતિગ્રસ્ત છે તેની તપાસ થશે. આજે સવારે વડોદરાની એજન્સીની ટીમ બ્રિજના પિલ્લરના નમૂના માટે લેવા માટે આવી હતી. ક્ષતિગ્રસ્ત બ્રિજના નીચેના ભાગમાંથી પણ ઇજનેરોએ કેટલાક નમૂના લીધા. હાલમાં વડોદરાની એજન્સી ડોક્ટર રવિકિરણ ઇન્સ્પેક્શન કરી રહી છે. બ્રિજના ઇન્સ્પેક્શન કરેલા રિપોર્ટની ખરાઈ નિષ્ણાત એજન્સીઓ કરશે. સ્પેનની મજબૂતાઈની પણ ચકાસણી થશે. એક બાદ એક એમ 6 જેટલા પિલ્લરના નમૂના લેવાની કામગીરી હાથ ધરાઈ છે.